So hello guys, SF MALL YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે સ્પેશિયલી આપણે વાત કરવાના છીએ બેબી માટે સ્લીપિંગ વેરની. શું શું આઇટમ સ્લીપિંગમાં યુઝમાં આવે છે ને શું શું આપણે લેવી જોઈએ. તો વધારે ટાઈમ ન લેતા અમારું આઈડી ફોલો કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને પહેલો વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો આપણે વન બાય વન સ્ટાર્ટ કરીએ, જેમાં ફર્સ્ટ રહેવાનું છે બેબી માટેનું મસ્કીટો નેટ ગાડલું રહેવાનું છે. હું તમને પીસ બતાવી દઉં છું, કલર ઓપ્શન બતાવી દઉં છું. ફર્સ્ટ કંઈક આ ટાઈપનું ગાડલું રહેવાનું છે ને પ્યોર કોટન ફેબ્રિકમાં પીસ રહેવાનું છે. એકદમ સરસ મજાની હાથીડાવાળી ડિઝાઇન રહેવાની છે. મસ્કીટો નેટ આવવાની છે ને સાથે એક બેબીનો નેક પિલો આવવાનો છે. આ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. અને કલર ઓપ્શનની વાત કરું તો કલર ઓપ્શન એમાં ટોટલ ત્રણ કલર ઓપ્શન રહેવાના છે. હું તમને બધા કલર ઓપ્શન બતાવી દઈશ. એક તો પહેલા તો પિસ્તા કલર રહેવાનો છે, એની પછી રહેવાનો છે સ્કાય બ્લુ કલર અને ગ્રે કલર. ત્રણ કલર ઓપ્શન રહેવાના છે. અને આપણે ઓપન કરીને જોઈ લઈએ કઈ ટાઈપનું. આ વખતે આપણે ખોલીશું ગ્રે કલર ઓપ્શન, બરોબર? અને આની જે સાઇઝ રહેવાની છે, સાઇઝ આમાં તમારે ન્યૂ બોર્નથી લઈ અને એમાં સાઇઝ રહેવાની છે તમારે વર્ષ દિવસનું બાબુ હોય ને ત્યાં સુધીની સાઇઝ રહેવાની છે. આમાં પણ અલગ અલગ ડિઝાઇનો, બધી રીતના અલગ અલગ ડિઝાઇનો આવતી હોય છે, બરોબર? આની પ્રાઇસની વાત કરીએ તો આની પ્રાઇસ આવશે તમારે, આની પ્રાઇસ શું છે ભાઈ બંધુ?
55 નંબર.
ઓનલી ફોર 550 રૂપિયાની રેન્જમાં આર્ટિકલ રહેવાનો છે. જો કોઈ મિત્રોને લેવાનું હોય તે લોકો ફટાફટ અમારી આઈડી ફોલો કરી લે, જેથી કરીને તેને પીસ મળી જાય, બરોબર? આ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. આપણે આખું ઓપન કરીને ચેક કરી લઈએ, જેથી કરીને તમને લોકોને એકવાર આઈડિયો આવી જાય. આ ટાઈપનો ક્યુટ એવો પીસ રહેવાનો છે, જેથી કરીને મસ્કીટોની અડે, મચ્છર, માખી કે પછી અન્ય જીવજંતુઓ બચ્ચાને કરડે નહીં, એના માટે સ્પેશિયલ મસ્કીટો નેટ તો લેવી જરૂરી છે. કલર ઓપ્શન આમાં પિસ્તા કલર, સ્કાય બ્લુ કલર અને ગ્રે કલર, આમાં પણ સેમ કલર ઓપ્શન રહેશે. એની પછી આગળ વાત કરીએ ને તો આના માટે લેવા માટે છે ને ખોયું જરૂરી છે, બરોબર? જ્યારે બેબી જન્મે ત્યારે એને ખોયાની જરૂર પડે જ છે, એટલે ખોયું લેવું જરૂરી છે. તો આપણે ખોયામાં આપણી પાસે કેટલી વેરાયટી છે, કઈ કઈ કોન્સેપ્ટ છે, કઈ કઈ ડિઝાઇન છે, આપણે વન બાય વન શો કરીએ. જેમાં સૌ પ્રથમ મીડિયમ રેન્જનું ખોયું રહેવાનું છે 300 રૂપિયાની રેન્જમાં. આ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે. પ્યોર કોટન ફેબ્રિક યુઝ કરેલું છે, કોઈ પણ પોલિસ્ટર આપણે નથી રાખતા. 120 રૂપિયાથી 99 રૂપિયાથી ખોયું ચાલુ થાય, પણ 99 રૂપિયા વાળું ક્યારે તમારે લેવું નહીં. એનું રીઝન હું તમને કહું, કારણ કે એ છે ને પોલિસ્ટર હોય તો પોલિસ્ટરમાં પાવરનો અવર જવર ન થાય, પ્લસ અંદરનો જે ભાગ આવે એ પોલિસ્ટર યુઝ કરેલું હોય કોઈ પણ ખોયામાં તો છોકરાઓને ક્યાંક ને ક્યાંક ચામડીનું નુકસાન કરે, એ તમને બધાને ખબર જ હોય, પોલિસ્ટર યુઝ ન થાય.
પ્લસ કલર ચાર્ટ લાઇટ જ લેવાના, ક્યારેય ડાર્ક કલર ચાર્ટ લેવાના નહીં. એનું રીઝન એવું છે, જ્યારે લાઇટ કલર ચાર્ટ લેશું ને એનું જે ફેબ્રિકમાં જે કેમિકલ ને એવું બધું યુઝ થયું હોય ને એ નોર્મલ યુઝ થયું હોય, બરોબર? જ્યારે ડાર્ક કલર ચાર્ટ હોય ને એમાં ફૂલ કેમિકલ વાળો માલ ભર્યો હોય, સમજાણું? તમે ગમે એટલી વાર વોશ કરો તો એમાંથી તમને સ્મેલ આવ્યા જ રાખશે. તો એનું એક રીઝન છે. 300 રૂપિયાની રેન્જમાં આ કોટનનું ખોયું છે. એની પછી આગળ વધીએ તો જે તમને મેં હમણાં ઓલું મસ્કીટો નેટ વાળું બતાવ્યું ને, એમાં ને એમાં સેમ ટુ સેમ એક આ આવશે. 650 રૂપિયા, 750ની રેન્જ છે, સોરી, 750 રૂપિયાની રેન્જમાં બંને સાઈડ એમ્બ્રોઇડરી વર્ક સાથે, જેની નેટ એકદમ હેવી પાવર નેટ આવશે, ગમે એમ ખેંચો તો તૂટશે નહીં. એની જે ચેનના આકડિયા એકદમ હેવી ક્વોલિટીના આવશે, બરોબર? તમે જોઈ શકો છો, લુક કંઈક આ ટાઈપનો છે. કલર ઓપ્શન દર વખતે અલગ અલગ, ડિઝાઇન દર વખતે અલગ અલગ રહેશે, બરોબર? એની પછી આપણે આગળ વાત કરીએ તો લિટલ કેર કંપનીનું 550 રૂપિયાનું ખોયું, આ પણ બેસ્ટ છે. વન સાઈડ પેચ વાળો છે, આ ટાઈપનો આખો લુક રહેશે. બધી અલગ અલગ ઝીણી ઝીણી ડિઝાઇનો રહેતી હોય. વન સાઈડ ડબલ પોકેટ, આવી રીતના વન સાઈડ ડબલ પોકેટ આવશે, બરોબર છે? અને વન સાઈડ ચેન પોકેટ આવશે, આ તમે જોઈ શકો છો, બરોબર? ચેન પોકેટ આવશે. આની જે ક્વોલિટી આવશે એકદમ ક્લાસ લેવલની ક્વોલિટી આવશે. તમે ગમે ત્યારે એની ટાઈમ તમે આ ટાઈપનું ખોયું પરચેસ કરવા માંગો છો, એસએફ મોલની જરૂરથી મુલાકાત લો, કારણ કે લાડવા જીયાનનો એકમાત્ર મોલ એટલે SF mall. અને ટોટલ ટોટલ વસ્તુ એક જ જગ્યાએ મળી જશે. હા, કદાચ ઇન કેસ અમારી પાસે નહીં હોય તો અમે તમને ગમે ત્યારે ગમે તેવી રીતના એડજસ્ટમેન્ટ પ્રોવાઈડ કરી આપીશું, બરોબર? એની પછી વાત કરીએ આગળ ખોયામાં તો રહેશે મસ્કીટો નેટ વાળું, સાઈડમાં મસ્કીટો નેટ વાળું ખોયું છે. જે પાઇપ તમારી પાસે, ધારો કે તમારી પાસે પાઇપ, પીવીસીના પાઇપ પડેલા છે, તો તમારે પીવીસી પાઇપ વાળું ખોયું લેવાની જરૂર નથી. એના માટે સ્પેશિયલી આ સેગમેન્ટ છે આપણી પાસે, જેમાં તમારી પાઇપ તમે અહીંયાથી ચારે બાજુ નાખી શકો છો, જેના નાકા આપેલા જ છે આ વસ્તુમાં. અને પ્લસ આની એક ખાસિયત એ છે, આ ચોરસ ખોયું હોય એટલે ચોરસ ખોયું હોય ને તો એમાં પવનનો આવર જાવર થોડીક ઓછી થાય, તો એના માટે સ્પેશિયલી સાઈડ ઉપર નેટ આપેલી છે, તમે જોઈ શકો છો, જેની ક્વોલિટી એકદમ સારી રહેવાની છે, પ્યોર કોટન. અને અંદરની સાઈડ પણ જે યુઝ કરેલું છે, આપણે ઓપન કરીને જોઈએ, પ્યોર કોટન ફેબ્રિક યુઝ કરેલું છે, બરોબર? જો કે એ પરચેસિંગ વિભાગ જ મારી પાસે છે, એટલે કોટન નહીં હોય તો આપણે નહીં લઈએ. થોડુંક મોંઘું લઈશું પણ સારું લઈશું. આપણે બહુ કમાવાની ઈચ્છા નથી, પણ ફેબ્રિકમાં કાંઈ આમ તેમ ન આવવું જોઈએ, બરોબર? જેની પ્રાઇસ રહેવાની છે ઓનલી ફોર 550 રૂપિયા. કલર ઓપ્શન, જ્યારે તમે શોપને વિઝિટ કરો છો અથવા તો તમારે ઓનલાઈન મંગાવવું છે ત્યારે તમે વિડીયો કોલ કરો અથવા તો ઓનલાઈન જ્યારે શોપને વિઝિટ કરો ત્યારે બધા વખતે અલગ અલગ કલર ચાર્ટ મળવાના છે. અત્યારે હું તમને વેરાયટી બતાવું છું કે આટલી એટલી વેરાયટી મારી પાસે છે ઓલરેડી, જે સ્લીપિંગ વેરમાં તમારે કામમાં લાગે છે, બરોબર? એની પછી આગળ વાત કરીએ ને તો ખોયામાં હજી હેવીમાં પણ આવશે. હું તમને બતાવી દઉં એક પીસ જ ઓપન કરીને. આ ટાઈપનું આર્ટિકલ રહેશે, એકદમ સરસ મજાના પેચ લગાડેલા છે. આ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે, સરસ મજાના પેચ લગાડેલા છે અને આમાં બંને સાઈડ પેચ આવશે. એક સાઈડ સિંગલ પેચ આવશે અને એક સાઈડ ફૂલ પેચ આવશે, બરોબર? પ્યોર કોટન ફેબ્રિક આવશે. 750ની રેન્જ છે. માર્કેટમાં આના 950, 1000, 1200, જેવા કસ્ટમરો, જેવી શોપ, જેવું ડેકોરેશન, એ પ્રમાણે પૈસા લેશે. પણ આપણી પાસે ઓલવેઝ સિંગલ પ્રાઇસ હોય છે 750. આપણે આની કરતાં હેવી જતા, જે સિમ્પલ ખોયા છે એમાં મોસ્ટ ઓફ હેવી તો આપણે જતા જ નથી. પછી ક્યારેક કેવું હોય કે ઘણા કસ્ટમરોને જોતું હોય, મળે નહીં, તો એના હાટું થઈને આપણે હેવી કોન્સેપ્ટ પણ નાખીએ છીએ, બરોબર છે? આ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે, જેમાં વન સાઈડ જીપર પોકેટ અને બે સાઈડ દૂધની બોટલ અને ચડ્ડીઓ નાખી શકાય, એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. પછી એની પછી વાત કરીએ તો હેવીમાં ભરતવાળા ખોયા, હું તમને પીસ જ બતાવી દઉં. આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે, જે સ્ટોક આવેલો છે પણ અહીંયા ચડ્યો નથી, તો એના માટે આર્ટિકલ રહેવાનો છે, બરોબર? જે તમે હમણાં મેં તમને મસ્કીટો નેટ બતાવી છે, આ એના કલર ઓપ્શન છે, જેમાં sky blue colour, orange colour, પછી ડાર્ક લાઇટ ડાર્ક સ્કાય બે છે અને ગ્રે છે. ટોટલ પાંચ કલર ઓપ્શન રહેવાના છે અને પ્રાઇસ મેં તમને કીધી છે, 750ની પ્રાઇસ જવાની છે. એની પછીની આઇટમ રહેવાની છે, 750ની જ પ્રાઇસમાં રહેવાનું છે. મેં તમને કીધું એમ, જે હેવી પેચ વર્ક ખોયું.